દૂધીબહેન ઉંમરલાયક થતાં એના રૂપ અને ગુણની પ્રશંસા સર્વત્ર થયા કરતી. હવે કરશનબાપા અને માણેકમા પણ ઈચ્છતા હતા કે દીકરીને સારું ઠેકાણું મળી જાય તો આપણે એક જવાબદારીમાંથી મુક્ત થઈએ. સારા સગા અને સુખી ઘરની આશા કોને ન હોય? દીકરી હોય ત્યાં હર કોઈ માગું નાખે અને ઉકરડો હોય ત્યાં સૌ કચરો નાખે. કોઈને કાંઈ કહેવાય નહીં. કરશનબાપાને ત્યાં એના ઘણા સગાવ્હાલા દૂધીબેનના સગપણની વાત લઈને આવતા, પણ માવતરનું મન ક્યાંય માનતું નહીં. ભાણવડ પાસે આંબરડી નામનું ગામ, ત્યાં વાયા શાખાના સોનીના બે ચાર ઘર, એ બધા ગોવિંદ બાપાનો પરિવાર. ગોવિંદ બાપાએ આંબરડીમાં ભગવાન ચંદ્રમૌલીશ્વર મહાદેવનું મંદિર ચણાવી ગામને અર્પણ કરેલ. અંબાડિયામાં માં દેવજીભાઈ મૂળજીભાઈ વાયા રહે. એમના દીકરીનું નામ દામજીભાઈ. એક વખત દામજી બાપા છત્તર કરશન બાપાને ત્યાં મહેમાન થયા. તેણે કરશન બાપાના દીકરી દૂધીબહેનની પ્રશંસા તો સાંભળી જ હતી, પણ આજે જ્યારે નજરે જોયા એટલે થયું કે મારા દીકરાને લાયક આ કન્યા છે. દીકરી સ્વરૂપવાન અને ગુણિયલ છે. એમાં મારો દીકરો દામજી પણ સારો કારીગર અને પાણીયાળો સાહસિક પુરુષ છે. ઈશ્વર કૃપા કરે તો બંનેની જોડ બરાબર જામે એવું છે. દામજી બાપાએ પોતાના સગા સંબંધી મારફત સગપણની વાતચીત ચલાવી. છત્તરથી કરશન બાપા અને માણેકમા આંબરડી આવી ઘર બાર અને મૂર્તિયાને જોઈ ગયા. અંગત માણસોની સલાહ લીધી. પૂછવા ઠેકાણા હતા ત્યાં પૂછી લીધું. ગીંગણીથી વીરજી બાપાએ પણ પોતાની દીકરીની દીકરીનું સગપણ આંબરડી થાય એમાં પોતાની સંમતિ દર્શાવી ખુશી વ્યક્ત કરી. એટલે શુભ દિવસે દૂધીબેનનું સગપણ દામજીભાઈ વેરે થયું. ઓગણીસો થર્ટી ત્રીસમાં થયેલા લગ્ન, ત્યારે એમની ઉંમર સોળ વર્ષની અને દામજીભાઈની ઉંમર સત્તર વર્ષની. દીકરી પરણીને સાસરે જાય ત્યારે તેનો પુનર્જન્મ થયો હોય એવું લાગે. મંડપમાં અગ્નિદેવની સાક્ષીએ ચાર ફેરા ફેર્યા કે તરત એનું ગોત્ર બદલાઈ જાય, શાખ ફરી જાય. માતા પિતાની જગ્યાએ સાસુ સસરા આવે. અપરિચિત માણસોથી પરિચિત થવાનું, પોતાના ઘરની સંસ્કૃતિ, આચાર વિચાર, રહેણી કરણી છોડી નવા વાતાવરણના ચોગટમાં વ્યવસ્થિત ગોઠવાઈ જવાનું, દરેકનો સ્વભાવ જાણી એની સાથે યોગ્ય વર્તાવ કરવો, દરેકના દિલ જીતી એની ચાહના અને લાગણી મેળવવી. આ ઉપરાંત જેની સાથે જીવન જોડ્યું છે એના સહારે એક વિશ્વાસે ગૃહસ્થાશ્રમમાં પગ માંડ્યા છે અને સ્વામી તરીકે વિશ્વાસ કર્યો છે એની સાથે એકરૂપ થઈ દાંપત્ય જીવનમાં જોડાઈ જાય તેનું જીવતર ખરેખર ધન્ય બની જાય છે. અને જે દીકરીને સ્વામી સાથે જોડાતા ન આવડ્યું, સ્વગૃહમાં પ્રવાહમાં ભળતા ન આવડ્યું તેનું જીવતર બરબાદ થઈ જાય છે. એમ કવિ કહે છે: મેં મોતી ને મેદની, ગરભ ગોધો ને નવાણ, વહુ વછેરો ને દીકરો, નવ ના નીવણીએ વખાણ.
સ્ત્રી અને પુરુષમાં કેવા કેવા નૈસર્ગિક ગુણો હોવા જોઈએ એની વ્યાખ્યા કરી પરમ પૂજ્ય દાદા શ્રી પાંડુરંગ શાસ્ત્રીજી સ્વાધ્યાય સુધામાં વર્ણવે છે કે આ સૃષ્ટિના સર્જન અને સંચાલનની બે કેન્દ્રવર્તી શક્તિઓ તે સ્ત્રી અને પુરુષ. પુરુષના સથવારે સ્ત્રી અને સ્ત્રીના સથવારે પુરુષ ચાલે છે ત્યારે સૃષ્ટિનું સુયોગ્ય સંચાલન ગોઠવાય છે. સ્ત્રી અને પુરુષના કેટલાક નૈસર્ગિક ગુણો છે. પ્રેમ, દયા, કરુણા, વાત્સલ્ય, મમતા, માદર્વ, આ બધા સ્ત્રીના નૈસર્ગિક ગુણો છે. તો દઢતા, આક્રમકતા, પુરુષાર્થ, પરાક્રમશીલતા એ બધા પુરુષના નૈસર્ગિક ગુણો છે. પરંતુ સ્ત્રીનું કે પુરુષનું જીવન એકબીજા વગરનું એકલું હંમેશા અધૂરું રહે છે. સ્ત્રીને પુરુષનો અને પુરુષને સ્ત્રીનો સથવારો સાંપડે ત્યારે જ બંનેના જીવન પૂર્ણ બને છે. શિક્ષણનું કામ બંનેના જીવનને પૂર્ણતા આપવાનું છે. તેથી સ્ત્રીને એવું શિક્ષણ મળવું જોઈએ કે જેનાથી તેના પ્રેમ, કરુણા, દયા, વાત્સલ્ય જેવા નૈસર્ગિક ગુણો સંપૂર્ણ રીતે ખીલી શકે અને તેની સાથે દઢતા, પરાક્રમશીલતા, પુરુષાર્થ, આક્રમકતા વગેરે જેવા પુરુષના નૈસર્ગિક ગુણો એનામાં સંક્રાંત થાય. આ બંને મળે તો જ સ્ત્રીનું જીવન પૂર્ણ બને. જો પુરુષના ગુણો સંક્રાંત નહીં થયા હોય તો સ્ત્રી ઢીલી પહોંચી અને કોઈ વાર લાચાર બની જશે, એનું જીવન પૂર્ણ જીવન નથી. સીતા, દ્રૌપદી, કુતા, કુંતી, અનસુયા, શિવાજીની માતા જીજાબાઈ, રાણી લક્ષ્મીબાઈ, આ બધી ભારતની સ્ત્રી પૂર્ણ સ્ત્રીઓ હતી. કાચા હીરામાં તેજસ્વીતા અને ચળકાટ તો હોય જ છે, પરંતુ એના ઉપર યોગ્ય સંસ્કાર આપીને એને પ્રગટ કરવો પડે છે. એમ માણસના જીવનમાં કેટલાક ઈશ્વરદત્ત ઉત્તમ ગુણો રહેલા જ હોય છે, પરંતુ આ નૈસર્ગિક ગુણોને યોગ્ય માવજત આપી બહાર લાવવા પડે છે. માનવીની અંદર દબાઈને પડેલા શ્રેષ્ઠ નૈસર્ગિક ગુણોનું પ્રગટીકરણ કરી શકે એવા સંસ્કારનું નામ છે શિક્ષણ. સ્ત્રી અને પુરુષ બાબત એક એવી કથા છે કે એક વખત પાણીના સ્વચ્છ ખાબોચિયામાં પોતાના સુંદર મુખના પ્રેમમાં પડી ગયેલો પુરુષ પોતાની જ પ્રાકૃતિકથી સોબત ઝંખવા લાગ્યો. ઈશ્વરે પુરુષની આ પ્રતિકૃતિને સ્ત્રી તરીકે ઉત્પન્ન કરી અને એને સાથીની ઉણપ પૂરી કરી આપી. પણ ઉન્મત્ત થતાવેત સ્ત્રી રડવા લાગી. હું છું અને હું નથી એમ કહેવા લાગી. ત્યારે બ્રહ્માજી તે સ્ત્રી ઉપર ચીડાયા અને કહેવા લાગ્યા, તું છે અને તું નથી એટલે તું અનઅસ્તિત્વ જરૂર અનુભવીશ, પરંતુ સ્ત્રી સાથે સંલગ્ન થયા પછી તું પૂર્ણત્વનો અનુભવ કરી શકીશ. તારું વ્યક્તિત્વ સોળે કળાએ ખીલી ઉઠશે. બસ ત્યારથી જ આજ સુધી પુરુષ વિહોણી સ્ત્રી નિરર્થક અસ્તિત્વ બનતી રહી છે. સ્ત્રીને રક્ષકની, સહારાની, હૂંફની સદાય જરૂર રહે છે. તે માત્ર પુરુષને જ આપી શકે. સ્ત્રી એ પુરુષના શરીરના પડછાયા જેવી છે. પુરુષ વાસ્તવિકતા છે તો સ્ત્રી તેની પડછાઈ છે. તે પુરુષનું પ્રતિકાત્મક પ્રતિબિંબ માત્ર છે.
આ બધા વ્યવહારુ સંસ્કારો. સંસાર જીવનની વાતો જન્મીને કંઈક કરી બતાવવાના ઉચ્ચ ધ્યેય અને ઊંચા અરમાનો સાથે દૂધીબેને છતર છોડી આંબરડીની ધરતી ઉપર પગ મૂક્યો. સાસરાના ઘરમાં પગ મૂકતા વેત તે ઘરને પોતાનું ગણી લીધું. પુત્રના લક્ષણ પારણામાં અને વહુના પગ બારણામાં, આ કહેવત અને એની પરીક્ષામાં તેઓ પાસ થઈ ગયા. આંબરડીમાં વાયા કુટુંબે મોટા ઉમળકાથી તેને ખૂબ આદર સત્કાર કરી વહુને હેત પ્રેતથી વધાવી પોતાના પરિવારમાં સમાવી લીધા. આડોશ પાડોશમાં તથા ગામમાં એની નામના થોડા સમયમાં નીકળી ગઈ કે દેવજીભાઈના દીકરા દામજીના વહુ દૂધીબેન સારા પગલાના અને ગુણિયલ છે. સૌની સાથે વહેલી સવારે ઉઠી જવું, છાણ વાસીદા કરવા, ઢોર ઢાકરને ચારો આપવો, અનાજ દળવા માટે ઘંટી એ બેસી તરત મજાનો લોટ દળવો, કૂવા ઉપરથી પાણી સિંચી મોટી ગોળી કે હેલ્પ ઉપાડી કૂવેથી પાણી ઘેર લાવવું, રસ્તા સવારના નાસ્તા માટે શિરામણ તૈયાર કરવું, કપડાં ધોવા અને ઘરકામ પૂરું કરી સીમમાં નીરળ પૂળો લેવા એટલે ખડ વાળવા જવું, આ બધો ત્યાંનો જે નિત્યક્રમ હતો તેમાં તેઓ સામેલ થઈ ગયા. દામજીભાઈના માતુશ્રી ઝવેરમાં હીરજી કાથડ ધાણક સત્તાપરવાળાના દીકરી. દામજીભાઈની પાંચ વર્ષની ઉંમર હતી ત્યારે સ્વર્ગવાસ પામ્યા હતા. પછી દેવજી બાપાએ ગઢડાવાળા ત્રિકમ જીવાભાઈ દીકરી ઘગડાના દીકરી ઝવેરબા વેરે બીજું ઘર કરેલ. તે સવા સાસુમાએ નવા સાસુમાએ દીકરા વહુને ખૂબ જ હેતપ્રેતથી દીકરીની જેમ રાખી ઘરના કારોબારમાં સામેલ કરી પોતાની ઉંમર રહેલ જવાબદારીનો મોટો ભાર ઉતારી દૂધીબેન ઉપર મૂકી દીધો. એક વખત વાયા કુટુંબની બાયું વહેલી સવારે ખડ વાઢવા સીમમાં ગઈ. દસ અગિયાર વાગે ખડના જબરા ભારા માથા ઉપર ઉપાડી તેઓ ઘર તરફ આવી રહ્યા હતા. ત્યાં ગામની બીજી ખેડૂત બાયું તેની સંગાથે ભેળી થઈ. ઘૂમટા કાઢેલી દરેક બાયો ગામમાં પ્રવેશી. ત્યાં આંબરડીમાં એક નવા આવેલ પસા પસાઈતાએ હકોટો મારી કોઈ ગુનેગારને પકડતો હોય તે રીતે ખરાબ ભાષા વાપરી બાયુના આડો ઊભો રહ્યો. એણે દરેકને ભારીઓ છોડાવી ચારે બાજુ ખડ વેરી નાખ્યું. કોઈના ભારામાંથી સીમ ચોરીનું કાંઈ નીકળ્યું નહીં એટલે જેમ તેમ લવારી કરતા કરતા કહ્યું, ઉપાડી જાઓ તમારા બાપને અહીંથી. બાયુએ ચારે તરફ વેરણ છેરણ કરી ગયેલું ખડ ભેળું કરી ફરી ભારા બાંધ્યા. ગામના માણસો ભેળા થઈ ગયા. બાયુને શરમનો પાર ન રહ્યો અને પસાઈતો હલકા વરણનો, માથાભારે, ફાટલ મગજનો હતો એટલે એના સામે કોઈ બોલવાની હિંમત ગ્રામજનોમાં નહોતી.
નિરણના ભારા ઉપાડી બાયું પોતપોતાને ઘેર ગઈ અને દરેકે પોતાના ઘરનાને પસાયતે અપશબ્દો કહ્યા તે કથની કહી સંભળાવી. પણ સિંહને કોણ કહેવા જાય કે તારું મોં ગંધાય છે? દેવજી બાપા સોનીને આ વાતની જાણ થઈ. તેના પગમાં જામરો થયો હતો. પાકની અસહ્ય વેદના થતી હતી. શરીરમાં તાવ ભરાયો હતો. છતાં પોતાના કુટુંબની સોની બાયુની જે બેઅબદી થઈ હતી તે જાણી તેનું લોહી ઉકળી ઉઠ્યું. પરજ્યા સોનીનું ખમીર જાણે જાગે પછી કોની મગદૂર કે કોઈ એને રોકી શકે? દેવજી બાપાના પગનો દુખાવો કોણ જાણે ક્યાં ચાલ્યો ગયો. તેની આંખમાં ખુન્નસ ભરાયું. લાકડીનો ટેકો લઈ પથારીમાંથી બેઠા થયા અને એક પગે લંગડાતા લંગડાતા ચાલીને પસાયતો બેઠો હતો ત્યાં આવ્યા. તેણે ત્રાડ પાડી કહ્યું, એલા, અમારી બાયુના ભારા તે વિખેર્યા, તેની સામે ગુનેગાર જેવો વર્તાવ તે કર્યો. પસાયતો કહે, તમારી બાયું સીમમાંથી ચોરી કરી આવે છે એટલે ભારા વિખાવ્યા. તમારે જે કહેવું હોય તે જામનગર જઈને કહો, મને કાંઈ કહેવાનું નહીં. પસાયતાના જવાબથી દેવજીભાઈનો ક્રોધ ઉઠ્યો. તે ફડોફડ બે ત્રણ તમાચા પસાયતને ફટકાવી દીધા અને કહ્યું, જામનગર જઈને તું કહે કે મને આંબરડીના સોનીએ માર્યો છે. ઘમંડી પસાયતો પોતાના પાવરમાં હતો. આજ સુધી તેને કોઈ માથાનો મળ્યો નહોતો. સત્તાના તોરમાં અપશબ્દો બોલતો બોલતો તે દેવજી બાપાને મારવા દોડ્યો એટલે બાપાએ એની બરોબર લમઘાર્યો. બાહુબળમાં દેવજી બાપા પાંચ જણને પૂરી વળે એવા શક્તિશાળી હતા. બિચારો પસાયતો એની પાસે સામાન્ય મચ્છર માખી જેવો હતો. તેણે ફરીવાર માર ખાધો અને બબડ્યો કે હવે હું જોઈ લઈશ. દેવજી બાપા કહે, હા, તારે જીવતા રહેવું હોય તો આ ગામ છોડી કોઈ બીજું ગામ ગોતી લે, નહીં તો તારી ખેર નથી. ખરેખર પસાયતો બે ચાર દીમાં ગામ છોડી જતો રહ્યો. આવો માથાભારે રાજનો માણસ, જ્યાં ગામ લોકોને કાયમની નિરાંત થઈ. પસાયતાને માર્યા પછી આખું ગામ દેવજી બાપાની પડખે એક થઈને ઊભું રહ્યું. ગામે કહ્યું, પસાયતો જામનગર જઈ ફરિયાદ કરશે અને રાજના કોઈ માણસો તમને પકડવા આવશે તો અમે બધા તમારી સાથે જામનગર આવી જામ સાહેબ બાપુને પસાયતાની જુહુકમીની ફરિયાદ કરીશું, તમે કોઈ ચિંતા નહીં કરો. દેવજી બાપા એક આડાભીડ માણસ ગણાતા, તેમાં આ પ્રસંગ બન્યા પછી તો સૌ કોઈ ડઘાઈ ગયા. તે સોની રાજના માણસ ઉપર હાથ ઉપાડી લે તો બીજો કોઈ રેજીપેજીથી કેમ દબાય? દામજીભાઈની ઉંમર એક નવેક વર્ષની હતી ત્યારથી તેઓ ભાણવડમાં સોની ખીમજીભાઈ મૂળજીભાઈ ઘગડાની દુકાનમાં માસિક પાંચ રૂપિયાના પગારથી નોકરીમાં જોડાયા હતા. આ રીતે તેઓ એક વર્ષ ભાણવડમાં રહ્યા હશે ત્યાં વરસાદ પાણી સારા થયા. ભાણવડથી આંબરડી પાછા આવ્યા અને ત્યાંનું ઘરાકી કામ એણે સંભાળી લીધું, છતાં નોકરી ચાલુ રાખી. તેને રાંધી ખવડાવવામાં તેના દાદીમા સોંઘીમા આંબરડીથી ભાણવડ આવીને રહ્યા.
બાપ દીકરો બંને કમાવા માંડ્યા. આંબરડીથી ભાણવડમાં અંધવારું કર્યું. ક્યારેક આંબરડીમાં કામનો ભરાવો થઈ જતો હતો તો સાંજે નોકરી ઉપરથી છૂટી રાતોરાત પગપાળા ચાલી આંબરડી પહોંચે. આખી રાત કામ કરી વહેલી સવારે આંબરડીથી નીકળી પાછા સમયસર ભાણવડ નોકરી ઉપર હાજર થઈ જાય. આ રીતે પ્રત્યેક વર્ષ અપાર મુસીબતોનો સામનો કરતા કરતા વસમાં દિવસો કાઢ્યા. એક વખત ચોમાસાની ઋતુ ચાલતી હતી. રસ્તાની બંને બાજુ ત્રણ ત્રણ ફૂટ ઘાસ ઉગી નીકળ્યું હતું. ઘેર કામ હતું એટલે તેઓ ભાણવડથી રાતના વાળું પાણી કરી ચાલી નીકળ્યા. રસ્તે ચાલતા ચાલતા માર્ગમાં ચાલ્યા જતા સર્પ ઉપર પગ મુકાઈ ગયો. સર્પે ડંખ માર્યો. દામજીભાઈના પગમાંથી લોહીની ધાર થઈ. નાગ ઘાસના ઓધામાં સટોસટ ચાલ્યો ગયો. નાગને જોઈ બે ઘડી દામજીભાઈ થથરી ગયા, પણ હિંમત રાખી મન મજબૂત કર્યું. ખિસ્સામાંથી છરી કાઢી જ્યાં સર્પદંશ હતો ત્યાં જ છરીના ત્રણ ચાર ઘસરકા કરી થોડી વાર લોહી વહેવા દીધું. પિંડીને ઉપરથી નીચે તરફ દબાવતા દબાવતા ઘણું લોહી કાઢી નાખ્યું અને પછી રૂમાલ વડે બાંધી ઘર તરફ દોટ મૂકી. ઘેર આવી માતા પિતાને સર્પદંશ થયાની જાણ કરી. દેવજી બાપા હાંફળા ફાફડા થઈ ગયા અને એમણે દામજી બાપાએ પિતાજીને આશ્વાસન આપી કહ્યું, બાપુજી, કાંઈ ચિંતા કરવા જેવું નથી. મેં છરીથી કાપા કરી ઝેરી લોહી કાઢી નાખ્યું છે. હવે મને ઘી પીવરાવી ઉલટી કરાવો એટલે હોજરીમાં જ ગયું ઝેર હોય તો તે નીકળી જાય. મને ઝેર ચડ્યું હોય એવું લાગતું નથી. દીકરાની હિંમત, એનું ધૈર્ય જોઈ દેવજી બાપા અવાક થઈ ગયા. તેણે દામજીભાઈને ગરમ ઘી પાઈ ઉલટી કરાવી, ઘરગથ્થુ ઉપચાર કર્યા અને કુલદેવી માતાજીની માનતા માની માતાજીને દીવા કરી શ્રીફળ વધેર્યું. દામજીભાઈના લગ્ન થયા. દૂધીબેન પરણીને ઘેર આવ્યા ત્યારે દેવજી બાપાના ઘરમાં પારાવાર નાણાં ભીડ હતી. દીકરાના લગ્નમાં પિતાને જે અનેરો આનંદ મળવો જોઈએ એવો જ આનંદ એણે માણી શક્યા નહીં, પણ દીકરાને સદગુણી પત્ની મળી એ જોઈ એણે પરમાત્માનો આભાર માન્યો. લગ્ન પછી ત્રણેક મહિના માતા પિતા સાથે આંબરડીમાં રહ્યા. ત્યાર પછી દામજીભાઈ અને દૂધીબેન ભાણવડ આવ્યા અને ભાણવડમાં કાયદેસર રહેણાંક શરૂ કર્યું. દામજીભાઈના લગ્ન પછી એના નાના બાપુ હિરજી બાપાએ લાગ્યું કે ખીમજીભાઈની દુકાનમાં કામ શીખી દામજી સારો કારીગર થઈ ગયો છે. લગ્ન થઈ ગયા એટલે જવાબદારી વધી, તેથી સ્થિતિ પરિસ્થિતિ નબળી છે અને ટેકાની જરૂર છે, એ માટે હવે એને આપણી દુકાને બેસાડી દઈએ. હિરજી બાપાના બે દીકરા કલ્યાણજીભાઈ અને ગોવિંદભાઈએ પણ પિતાજીને પોતાનો રાજીપો બતાવ્યો એટલે એક દિવસ હિરજી બાપાએ દામજીભાઈને પોતાની દુકાને બોલાવ્યા અને કહ્યું, દામા, હવે તું કારીગર થઈ ગયો છો, બધું કામ ફાવી ગયું છે, તો આપણી દુકાને આવતો રે, અમે તને સારો પગાર આપીશું. દામજીભાઈએ કહ્યું, ના ના બાપુ, તમારી વાત યોગ્ય છે, છતાં આનો જવાબ હું ન આપી શકું. મારે મારા બાપુજીને તથા શેઠ ખીમજી બાપાની રજા લેવી પડે. તેઓએ પૂછીને હું તમને જણાવીશ.
દામજીભાઈના જવાબથી હીરજી બાપા ખુશ થઈ ગયા. ત્યાર પછી દામજીભાઈએ પિતાશ્રી દેવજી બાપા તથા શેઠ ખીમજીભાઈની સલાહ લઈ નાના બાપુ હીરજી કાંથડ ધાણક નવા ગામવાળાની દુકાનમાં નોકરી કરી. પહેલા શેઠ ખીમજી બાપા ઘગડા અને બીજા હીરજી બાપા ધાણક તેના જીવનપથના સોપાન બન્યા. દેવજી બાપાને ત્યાં ઝવેરમાની કુખે મોહનભાઈ, મુક્તાબેન, નરસિંહદાસ અને ગિરધરભાઈ ત્રણ પુત્રો અને એક પુત્રીનો જન્મ થયો. આ ભાઈ બહેનો દામજીભાઈ કરતા ઘણા જ નાના. ગિરધરભાઈ અને કાનજીભાઈ કાકો ભત્રીજો સરખી ઉંમરના હતા અને ભેળા રમીને મોટા થયા હતા. દૂધીબેનના લગ્ન થઈ ગયા પછી કરશનબાપાએ તેના દીકરી દિવાળીબેનના લગ્ન શ્રી ટપુભાઈ જેરામભાઈ ધાણક ધ્રાંકાવાળા સાથે કર્યા. પુત્ર અમૃતલાલભાઈના લગ્ન શ્રી શાંતાબેન નાથાલાલ ધાણક ભાણવડવાળા સાથે કર્યા. બાબુભાઈના લગ્ન શ્રી લાભુબેન અરજણભાઈ ધકાણ દેરડીવાળા સાથે કર્યા અને દીકરી કુંવરબેનના લગ્ન શ્રી મગનલાલ રણછોડભાઈ થળેસર લોન કોટડાવાળા સાથે કર્યા.